અમરેલી જિલ્લા પંચાયત રોડ પર તંત્રની બેદરકારી ફરી સામે આવી. સૂત્રો દ્વારા પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ, અમરેલી શહેરના જિલ્લા પંચાયત દ્વારા રોડ ઉપર ગટર લાઇન બનવ્યા પછી ઢાંકણા અને નું ખાડાનું સમારકામ બરોબર ના કરતા રોડ ઉપર આજ રોજ સરકારી એસટી બસ ગટર લાઇનના ઢાંકણાને લઈ પડેલ ખાડામાં ફસાઈ. શહેરનો મુખ્ય બસ માર્ગ ગણાતો આ માર્ગ સતત વાહનવ્યવહારથી ધમધમતો હોય છે, ત્યારે આવી અવ્યવસ્થાએ ગંભીર અકસ્માતને આમંત્રણ આપ્યું છે. મુખ્ય રસ્તા પર આવેલી ગટર લાઇનથી પાણીનો યોગ્ય નિકાલ થતો નથી અને વારંવાર ભૂગર્ભ ગટરના ઢાંકણા તૂટી જવાના બનાવો સામે આવતા રહે છે, છતાં પણ તંત્ર તરફથી કોઈ સજાગ કામગીરી જોવા નથી મળતી. અસલમાં અમરેલી મ્યુનિસિપલ તંત્ર નિંદ્રાવસ્થામાં હોય તેમ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વિશેષરૂપે અમરેલી જિલ્લા પંચાયત રોડ પર દુકાનો ધરાવતા જાગૃત વેપારી વિજયભાઈ ધંધુકિયાએ તંત્રને આવા ગંભીર મુદ્દાઓ પર તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરી છે. તેમણે સૂચવ્યું કે જો તંત્ર સમયસર જવાબદારીપૂર્વક સમારકામ કરે તો અકસ્માતો ટાળી શકાય, અન્યથા સ્થાનિક લોકો દ્વારા આંદોલન સહિતના પગલાં લેવાશે તેમ પણ ચેતવણી આપવામાં આવી છે. Madhya Gujaratno Awaz news Gujarati, ન્યાય માટે હંમેશા સત્યની સાથે. અહેવાલ વિજય ધંધુકિયા, અમરેલી.